જે ઘરમાં અન્નદાન નથી કે સ્ત્રીનું જ્યાં સન્માન નથી, જે ઘરમાં અન્નદાન નથી કે સ્ત્રીનું જ્યાં સન્માન નથી, તે ઘર નરક સમાન ગણી લ્યો, સંતો જ્યાં નિજમાન નથી. વિદ્યા છે પણ વિવેક નથી, ગુણદાયક કોઈ જ્ઞાન નથી. જુગતી ભેદ ભલે ને જાણે, એ માણસ વિદ્વાન નથી. દાન વિનાની લાખોની સંપત, નીતિ તણું તો નિશાન નથી. આસુરી વૈભવ ગણવાનો જ્યાં માનવતાનું સ્થાન નથી. વાણી શુદ્ધ અને વર્તન ઉજ્જવળ, અંતરમાં અભિમાન નથી, જેની વાણી શુદ્ધ. વાણી શુદ્ધ, વાણી શુદ્ધ અને વર્તન ઉજ્જવળ, અંતરમાં અભિમાન નથી. તીર્થ ગણજો એ આંગણને જ્યાં માન્યને અપમાન નથી. શાસન છે અનુશાસન વિણ જ્યાં ન્યાય તણું તો નિશાન નથી. આપ કહે રેજો નહીં એમાં માનવનું કલ્યાણ નથી. કબૂતરોનું ભૂ ભૂ ભૂ, કોયલ કૂજે.